નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujratnews eighty six. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. કાંકરેજ તાલુકાના સિયા ગામે શ્રીમાં લાધુમાં સિયા ખાતે શ્રી લાખણેચી માતાજી, સધી માતાજી, શ્રી ગોગા મહારાજ, સિકોતેર માતાજી, જય શ્રી ખેતરપાળ દાદાનું આવેલ મંદિર સિયા ધામે આજના રોજ જય જયકાર બોલી રહ્યો છે. ફાગણ સુદ પૂનમને રવિવારના દિવસે દર્શનનો મહિમા મોટો છે. લાભ લઈને સારા આશીર્વાદ બુવાજી શ્રી જોમાભાઈ દેસાઈ માતાજીના નામથી આશીર્વાદ આપી રહ્યા છે. ચા, પાણી, ભોજન પ્રસાદનું સજાવટ ચાલી રહ્યો છે. માતાજીના સારા આશીર્વાદ દર પૂનમે હજારો લોકો માના દર્શને પધારે છે અને સમાજના આગેવાનો, ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં દર્શને આવે છે. બહુ સુંદર આયોજન કરવામાં આવે છે. પાદરથી પધારેલા મંત્રી શ્રી જસુભાઈ દેસાઈ અને નગરપાલિકા થરા રાયમલભાઈ ચૌધરી, રવિભાઈ દેસાઈ, માનપુર દેસાઈ નામી અનામી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અન્ય સમાજના દર્શને આવે છે અને ભોજન પ્રસાદ સૌ સાથે મળીને લેવામાં આવે છે. જયમાં લાધુમાં સિયા, કાંકરેજ, બનાસકાંઠા. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે અલ્પેશ ગોસ્વામી, દિયોદર.